હરિઓમ બધાને ગુડ મોર્નિંગ. જુઓ ભાઈ, સરસ મજાની આપણે પ્રવૃત્તિ કરીએ છીએ, શાંતિથી ભણીએ છીએ. ચાલો, આપણે પ્રવૃત્તિ કરતા હોય ત્યારે કેમ બેસવાનું? વેરી ગુડ, સરસ ભાઈ. ચલો ભાઈ, વાર્તા ટાઈમ, વાર્તા ટાઈમ. અરે વાહ ભાઈ વાહ. પ્રવૃત્તિ, પ્રવૃત્તિ ટાઈમ. અરે વાહ ભાઈ, વેરી ગુડ. વાર્તા ટાઈમ, વેરી ગુડ. સરસ મજાની ક્લેપ કરી દો. જો ભાઈ, સરસ મજાની વાર્તા સાંભળવાની છે. વાર્તા આપણે પતંગિયાની સાંભળવાની છે. શાની સાંભળવાની છે ભાઈ? પતંગિયો. તમને જુઓ, મેં કોશેટો બતાવ્યો તો ખબર છે કે ઈયળ હોય, ઈયળમાંથી સરસ મજાનો કોશેટો બને, એમાંથી સરસ મજાનું પતંગિયું બને. આપણે વાર્તા સાંભળવી છે ભાઈ પતંગિયાની. શાની વાર્તા સાંભળવાની છે? પતંગિયાની. જો તમારી જેવડી નાની નાની છોકરી હતી, એનું નામ બિંદુ. શું નામ? બિંદુ. પણ બિંદુ એવી ને કે એને બસ બધું બહારનું જ ખાવું ગમે, પડીકા ને પીઝા ને બર્ગર ને એવું. એની મમ્મી ડીશ લઈને પાછળ પાછળ ફરે તોય એ ખાય નહીં. એના હિસાબે એનું શરીર કેવું નબળું, હાલતા હાલતા પડી જાય, ચક્કર આવે, પેટમાં દુખે, બરાબર. એની મમ્મી એને દરરોજ સમજાવે કે બેટા તું ખાઈ લે એમ, તો પણ એ ખાય નહીં. એની મમ્મી એને બગીચામાં લઈ ગઈ. ક્યાં લઈ ગઈ? બગીચામાં. ભાઈ, બગીચામાં છે ને પતંગિયા, તે પતંગિયાને પકડવા માટે પાછળ પાછળ દોડવા લાગી અને ખુશ થઈ ગઈ એમ, કે આમ આનંદમાં આવી ગઈ એમ પતંગિયાને પકડવા માટે. એની પાછળ પાછળ દોડી, પણ પતંગિયું કાંઈ હાથમાં આવે? કેમ ઉડે પતંગિયો? હા, ઉડતું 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 એ તો ઊંચે ઊંચે ઉડી ગયો એમ. તો એના મમ્મી કે તને રંગબેરંગી પતંગિયા ગમે ને? તો કે હા. તો કે ચાલ કે તને બતાવું કે પતંગિયું કઈ રીતે બને. તો કે પતંગિયું જ્યારે ઈયળ હોય ને ત્યારે લીલા પાંદડા ધરાઈ ધરાઈને ખાય, કેટલાય પાંદડા ખાઈ જાય એમ. અને ખાઈ ખાઈ અને તાજી માજી થઈ જાય, પૌષ્ટિક પાંદડા ખાય અને એમાંથી પછી સરસ મજાનું ભાઈ પતંગિયું બની જાય.
તો તારે પતંગિયા જેવું સુંદર રંગબેરંગી બનવું છે, બનવું હોય ને તો તારે પણ શું કરવું પડે? લીલા શાકભાજી, પાંદડાવાળા શાકભાજી બધા તારે ખાવા પડે. તો પાંદડાવાળા શાકભાજી કયા કયા?
મેથી,
મેથી, પછી પાલક, પછી દૂધી.
દૂધી,
પાંદડાવાળા કાચા કાચા ખાઈ શકાય એવા, કાચા ખવાય એવા. બોલો, ભીંડો કાચો ખવાય? ભાવતો હોય નહીં ખવાય. પાલક, મેથી, પછી કાકડી, કોબીજ, ગુવાર કાચો ખવાય, મૂળો, પછી ગાજર, વટાણા, આવું બધું છે એ ખાવું પડે આપણે પણ.
ગુવાર, ગુવાર.
ખાવ છો સલાડ તરીકે ટામેટાં, એવું બધા કાચા શાકભાજી ઝાઝા બધા ખાવાના. અને મમ્મી ઘરમાં જે શાક બનાવે એ બધું જ ખાવું પડે. બિંદુએ પતંગિયાને જોયું ત્યારથી એ પણ કાચા શાકભાજી એના મમ્મી લાવે એણે ખાવાનું ચાલુ કરી દીધું. અને મમ્મી ઘરે જમવામાં જે બનાવે ડીશમાં એ પણ મમ્મી જે જમાડે એ એણે પણ એ તો રાજી ખુશીથી ખુશી ખુશી ખાવા લાગી. તો તમારે પણ જો બિંદુની જેમ તમારે પતંગિયું બનવું છે ને? હા, કેમ ના? પતંગિયું એટલે કેવા ભાઈ? આમ ચાલો તો હોય દોડતા હોય, ઉડતા હોય એવું લાગે, એટલા સ્પીડમાં ચાલો એટલે પતંગિયા જેવા એમ. પતંગિયા જેવી સ્ફૂર્તિ. પતંગિયું આમ તેમ ઉડ્યા ઉડ કરે, એને કોઈ દિવસ આળસ આવે નહીં. તો પતંગિયું શું કામ? એ કાચું કાચા પાંદડા અને એવું બધું ઝાઝું બધું ખાય એમ પેટ ભરીને. તો તમારે પણ કાચા શાકભાજી અને ઘરે મમ્મી જે બનાવે તાજો તાજો ખોરાક બધો ખાવો જોઈએ. ખાવ એટલે શું થાય? તમારું શરીર શક્તિશાળી, મજબૂત, તમે રમતગમતમાં ભાગ લઈ શકો, ગીત ગાઓ, તમારું મન ભણવામાં રહે. નહીંતર ઘણાને કેવું ભણાવવાનું હોય ને ત્યારે કે મને માથું દુખે, મને પેટમાં દુખે. રમાડીએ તો કે મારે રમવું નથી, મને થાક લાગે. તો તમે સ્ટ્રોંગ મજબૂત ક્યારે બનો? કે આપણે શાકભાજી ખાઈએ ત્યારે. કારેલા ખાવા પડે, દૂધી ખાવી પડે, ભીંડો ખાવો પડે, તુરિયા ખાવા પડે, ગલકા ખાવા પડે, વાલોળ ખાવી પડે. ઘરે મમ્મી જે શાક બનાવે બધું ખાવું પડે. ખાશો હવે? ઘરે મમ્મી જે બનાવે બધું ખાશો? પાક્કું? ડન? ક્લેપ કરી દો.